નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચ જિલ્લાના નેત્રંગમાં દુષ્કર્મનો ભોગ બનનાર દસ વર્ષીય બાળકીએ જીવન અને મરણ વચ્ચેના ઝોલામાં તે હારી ગઈ છે. ભરૂચ જિલ્લાના નેત્રંગમાં દુષ્કર્મનો ભોગ બનનાર બાળકીનું કરુણ મોત નીપજ્યું છે, જેમાં દસ વર્ષીય બાળકીનું સારવાર દરમિયાન મોત થયું છે. પ્રાપ્ત વિગતો અનુસાર રૂપઘાટ ગામના યુવાને આ દુષ્કર્મ કર્યું હતું, જેમાં રસ્તા પર બાળકી મળતા ગામ તરફ છોડી દેવા કહ્યું હતું, ત્યારે રસ્તામાં ખેતરમાં લઈ જઈ આ ઇસમે દુષ્કર્મ આચર્યું હતું, જેમાં બાળકીએ સમગ્ર હકીકત તેની કાકીને બતાવી હતી. બાળકીને ખૂબ જ તકલીફ હોવાથી રાજપીપળાના હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી. વધુ સારવાર અર્થે એસએસજી હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી. આજે સારવાર દરમિયાન આખરે બાળકીએ જંગ હારી છે. પરિવાર દ્વારા આરોપીને કડક સજા થાય તેવી માંગ ઉઠી છે. આ અંગે પરિવારે વધુમાં જણાવ્યું હતું કે
આ બાર તારીખનો બનાવ છે, અગિયારમા મહિના બાર તારીખનો બનાવ છે. અને ત્રણ દિવસ પછી એમના કાકીને ખબર પડી, નવડાવતી વખતે ખબર પડી કે આ છોકરી સાથે આવી રીતના બનાવ બનેલો છે. તો કાકીએ પટાવી પટાવીને પૂછ્યું કે આ જ બનાવ કોના કોના કયા છોકરાએ કર્યો છે? તો નરેશ નામનો છોકરાએ કરી, નરેશ નરેશ નામના છોકરાએ કરી. પછી કાકીએ કીધું કે હું કોઈને કેમ નહીં, મને હાચે હાચે જવાબ બને બધું આપી દે. તો છોકરીએ આખી ડિટેલ વાત લઈ લીધી. પછી આ છોકરાનો મેં ત્યાં નામ દરજ કરાવવા ગયા, પછી દવાખાનામાં લઈને છોકરીને લઈ ગયા. અમે એકસો આઠ કરીને નામ દરજ કરાવવા ગયા એટલે સામેની પાર્ટી આવ્યા અને સામેની પાર્ટીના માણસ માણસો જમાદારને રૂશ્વત આપતા. તો જમાદાર મને કહે કે એક લાખ, બે લાખ, દોઢ લાખ, ત્રણ લાખથી તારા જે લેવું હોય તે લઈ લે, છોકરીને જિંદગી બની જશે, પણ તું આ છોકરીને પાછો ઘરે લઈને જતો રહે. મેં કીધું છોકરીને ઘરે લઈ જઈશ ને મારે શું કરવું છે? પછી મને કહે છે કે અહીંયા તમને સારવાર નહીં મળે તો તમે શું કરશો? મેં કીધું સારવાર ના મળે તો હું બીજી દવાખાને લઈ જઈશ, પણ મારી છોકરીની જિંદગી બચાવી છે, મારે પૈસા નથી જોઈતા, મને ન્યાય જોઈએ છે કે કોઈ પણ માણસ આવી રીતના બીજી વખત કોઈ ઘટના નહીં કરે, કોઈ પુરુષ આવી રીતના કોઈ નારી સાથે ઘટના નહીં કરે, કોઈ નાની દીકરી સાથે કોઈ માણસ આવો કોઈ ઘટના નહીં કરે. આવી રીતના મેં એમને જવાબ આપ્યો, મને ન્યાય જોઈએ છે, મને રૂપિયા નથી ભૂખ, મને દીકરીનો ભૂખ છે. એટલે મેં પછી એમને કીધું કે મને ન્યાય જોઈએ તો તમે મને પછી કે કાલે સવારે અગિયાર વાગે આવજો, બાર વાગે આવજો એમ કીધું. તો મેં એવું બધું બાર વાગે હું ગયો અને ત્યાં જમાદાર નહીં મળ્યો. પછી મેં એકસો આઠ કરી અને રાજપીપળા દવાખાનામાં છોકરીને રિફેર કરી લીધી અને એ દિવસે રિફેર કરી અને દવાખાનામાં દાખલ કરી ટ્રીટમેન્ટ છોકરીને સારું ચાલુ થયું. અને રાતના હું દસ વાગે અહીંથી મારા ઘરે પહોંચ્યો. પહોંચ્યા પછી આ લોકોને દસ વાગે આસપાસના રાજપીપળાના દવાખાનાવાળાએ આ છોકરી અને માતા અને દાદીને એ લોકોએ ઘર જાઓ તમે, તમારે રજા થઈ ગઈ. તો મેં કીધું હું રજા કેવી રીતના થઈ જાય, હું એકસો આઠમાં લાવ્યો, રેપનો કેસ છે તો રજા કઈ રીતે થઈ જાય? આ પોલીસની ઇન્ક્વાયરી કરવી જોઈએ. ને એમને એમને કીધું. પછી કે કે વધારે થઈ ગઈ છે છોકરીને, તમે આવો બાપા એમ કરીને એમની છોકરીની માતા કહેતી હતી, મેં કીધું રાતના કઈ રીતે આવું, મારી પાસે ગાડી નથી, હું કઈ રીતે આવું. પછી મેં બીજા દિવસે આવી છોકરીની હાલત જોઈ અને મેં એકસો બાર નંબર પર ફોન કર્યો. ફોન કરીને મેં એકસો બાર નંબરવાળા પોલીસ અને એકસો આઠ આવી અને પાછી રાજપીપળા દવાખાના મેં દાખલ કરી. સારવાર ત્યાં મળ્યું, મને જોઈતું સારવાર મને મળી ગયો. અને પછી મને કહે કે આ છોકરી હવે ગંભીર હાલતમાં છે, તમારે બરોડા લઈ જવું પડશે. મેં કીધું સારું, હું લઈ જઈશ, છોકરીનો જીવ જ્યાં સુધી રહેશે ત્યાં સુધી હું લઈ જશે એમ મેં કીધું. તો હું પરમ દિવસે અહીંયા બરોડામાં આવી ગયો હતો. તો આજે છોકરીનો આઠ વાગ્યાને અંદર મૃત્યુ થઈ ગયું છે.
તમારી શું માંગ છે હવે?
હવે મારી માંગ એવી છે કે આવા પુરુષો ને આવા પોલીસો, જો બધું આવા પુરુષો ને આવા પોલીસો હશે તો કેટલી આ દુનિયાની અંદર કેટલી મા દીકરીની ઇજ્જત લૂંટાઈ જશે. તો આપણે નાની દીકરીને, કોઈની પણ દીકરી હશે, દીકરીને આપણે બચાવવાની પ્રયત્ન કરવું જોઈએ. પણ આ પોલીસ અને આ લોકો કોઈ એમની નજરમાં નથી રાખતા. એ પોલીસ ફક્ત પૈસાની લાલચ જ કરે છે. હા, એફઆઈઆર કર્યું છે. પોલીસ એફઆઈઆરનો જો એમ કે પોલીસ એફઆઈઆર એમ કે એવું કીધું કે પોલીસ એફઆઈઆર જો એ લોકો કહેતા કે કયો કયો કલમ લગાવવાની, તે હજુ એ લોકોએ કલમ નથી લગાડી અને છોકરી જીવતામાં બધું જવાબ આપીને એસબળ થયેલી છે.
અમારે એને ફાંસી આપવાના છે. ફાંસી.
શું ઘટના શું બની હતી?
ઘટના હોસ્ટેલમાં કાટીપાડા ભણે છે, છોકરી સાતમામાં ભણે છે ને એ છોકરીના માથું દુખતું હતું, તો એ છોકરી મેડમને ફોન કરાવ્યો હતો કે મેડમ, મારા મમ્મીને ફોન કરી આપ એવું કીધું. તો મારા પર ફોન આવ્યો હતો કે મેડમ, મેડમના ફોન આવ્યો હતો કે તમારા છોકરીના માથું દુખે ને કોઈને બી લેવા મોકલો એવું કીધું. તો મેડમે મારા પર પછી દિયર પર દિયરના ઉપર પેલા છોકરાએ છો એના બેનને મૂકવા આવ્યો હતો, તો મારા દિયરે મારા દિયરે મને ફોન કર્યો હતો મને ફોન કર્યો હતો કે આપણા ગામનો જ છોકરો છે ને જિનલને બેસાડી આવે આવા દેશ કે એવું કીધું. તો મેં કીધું કે સારું એવું કીધું. મેડમે બી પછી મેડમે બી હા પાડ્યો ને મેં બી હા પાડ્યો ને મારા દિયરે બી. એટલે પછી છોકરીને મોકલી આપી હતી છોકરા જોડે. પછી રસ્તામાં આવીને પછી તુવેરના ખેતર આવ્યો હતો, તેમાં ગાડી પરથી ઉતારીને જબરજસ્તી ઘસાડીને લઈ ગયો હતો ને તુવેરના ખેતરમાં કપડાં કાઢીને જબરજસ્તી હાથ ઉપર કાઢીને હાથ છાતી પર હાથ મૂકીને જબરજસ્તી કર્યો હતો. જબરજસ્તી કરીને એવું ધમકી આપતો હતો કે વહેલી વહેલી કપડાં પહેરી લે, બેકી અહીંયા જ મારી મારીને ફેંકી દઈશ એવું ધમકી આપતો હતો. પછી છોકરીએ કપડાં પહેરીને પછી છોકરીએ કપડાં પહેરી લીધા હતા, પણ ચક્કર આવી ગયેલી હતી એવું કે છોકરી. પછી ગાડી પર બેઠી હતી. પછી છોકરીને એવું ધમકી આપતો હતો કે તું કોઈને કહેતી ના બેખી, તને મેં મારી નાખીશ એવું કહેતો હતો. પછી ઘરે જઈને એને કાકીને એવું કહેતી હતી કે કાકી મેં હારી નહીં ને મને નવડાવ એવું કીધું. તો કાકી નવડાવતી હતી તો પેશાબ કરે એ જગ્યા બધી ફૂલી ગયેલી હતી. એટલે જીનલને પૂછ્યો હતો કે આ કોને કર્યું આવું કામ એવું કીધું હતું. તો પેલો મને છોકરો બેસાડી આવ્યો, એને આ જબરજસ્તી મારા જોડે કર્યું એવું કીધું. તો પેશાબ કરી એ જગ્યા બધી ફૂલી ગયેલી હતી. પછી કા કાકીને છોકરી એવું કહેતી હતી કે કાકી મમ્મીને તો કહેતી ના બેખી, મને મમ્મી મારશે જ, બહુ જ મારશે, મને મારીને નાખશે એવું કરીને કાકીએ નહીં કીધું. પણ ત્રણ દિવસ પછી બહાર પાડ્યું હતું. પેલો છોકરાનું નામ નરેશ.
તમારી શું માંગ છે હવે?
એને ફાંસી જ આપવાના છે, કેમ કે મારી તો એક જ છોકરી હતી, આ જિંદગીમાંથી મારી છોકરી તો જતી રહી, એટલે એને તો ફાંસી જ આપવાના છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.